બોલો યાર, તારું વાત છે?
હડો કે આપણે કાતકના મેળામાં ફરવા જઈએ,
લેવા તે ને કરી એક દિવસ.
પણ તમારું તો કોઈ નક્કી જ નહીં.
ચમ યાર, શું છે?
તમારે ઘેર તે દિવસ બોલાવા આવે તો તમારા ઘેરથી ઘેર ઘાસ્યો કરતો હતો.
અલે યાર, તમારા ઘેરે તે દિવસ આવ્યો તો તમારે યાર ઘેરથી બુમા પાડતો તમારે તાન
એ તો એવું તો રવાનું.
તાન પછી યાર તમે અમન કયો થોડું ચાલે યાર.
આપણે જઈએ આ વખત, બરાબર?
તે ગોઠવો તે હેડો યાર.
અને પેટ્રોલ પેટ્રોલ ના પૈસા લઈને આવજો પાછા.
હા હા, લાવશી પૈસા તો ફૂલ બંદોબસ્ત કર્યો અલી તો.
પેલ ખરે પેટ્રોલ ના પૈસા મું આલ્યા હતા, ખબર હે ને?
ના ના, બરોબર છે અલીકો, અમે આવશું હોય તો યાર.
અને પેલી સેલરીઓ માટે પાંચ રૂપિયા માટે રકઝક કરતા તમે.
ના, એ તો વાત સાચી, તો અલીકો લઈ લેજો હોય તો.
હા, વાંધો નહીં, પૈસા પૈસા લઈને આવજો.
હા હા, ચોક્કસ.
નહીં, કારણ કે આગળ જતા પોલીસ ને હારી પેલી એ હોય અને લાયસન્સ બાયસન્સ તો આપણા પાસે નહીં, અને આપણે પી બીન ચલાવીએ.
ચમ યાર, શું છે અલીકો? એવું છે? બરોબર બરોબર બરાબર.
તે કોમ કરીએ, બધા આવતા હોય ને તો આપણે ઈકો કરીને જ જઈએ.
હા, કોણ આવી વળી બીજા?
બીજા સી પેલા ધનજી સિંહ, તશોજી સિંહ, મમરોજી એ બધા આવશે કે?
ઓહો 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 ઓહો, બરાબર
અને નહીં કીએ તો પાછા ચાર દાડોથી બોલી નહીં આપણને.
બરાબર બરાબર.
હા હારું, હું તો ઊભા વર્ગે ફરવા જ જ્યાં નહીં, હું તો ચોક ફરવા બરવા ગોઠવ્યું તો ચોક ગોઠવ્યું ના હોય તો
હા, હમણાં ફરવા નહીં ગયા આપણે. તો ગોઠવીએ. પોર તો પેલો રંગાત ગયા હતા.
એ તો કાતોક ગયા હતા, હું કાતોક પાછી આવે છે યાર.
હા, અને પોર તો આપણે મફત ગયા હતા ઈવન વેટો મારીને.
હા, તે ઉણા ના હોય તો બે જવાના જ છે રે.
હા, તે ઈવન ઈવન ઘેર જઈએ ના હોય તો એ જવાના હો, આપણે ઈવન હંગાત જઈએ.
બે દાડા મોરે પેલા મળ્યા હતા કલ્યાણજી ને રાહુલ બે કે અમે કાર્તિક તો જવાના છું.
હા, તે ઈવન પૂછીએ આપણે, ઈવન ઘેર જઈએ, ઓટો મારીએ.
હા, તો ઓટો બોટો મારે ના હોય તો પૂછે, ના હોય તો હા હું તો ફેર ઈવાનો વેટો કરીએ પાછા અને ઈવાના જ પૈસા કાતોક કરીએ.
તાન પોરે આપણે ઈવાનો વેટો કર્યો તો. હા, આપણે પોરે ઈવન પૈસે જ કાતો કરીએ.
હા, જરા ભેળા થતા આવજો.
પોર આપણે સેલરી એ મફત લાયા હતા અને ભાડું એ મફતનું હતું.
લાલા બોલે ને પોચ રૂપિયા મારા હાલવાના છે. આ તો પાછા એકન ભેળા થવા જવું ને તો પાછા સંભાળશી.
હા, હા, હવે તો પૈસા લઈને જ જવું દાબીને.
હા, કશો વાંધો નહીં, આપણે ભેળા થતા આવીએ ને કહેતા આવીએ.
હા હા, ત્યાં હવે ભેળા થતા ઈવન.
હા, લાલા લાલા ભેળા થતા આવીએ મારા.
હા, જતા ઈવન ઘેર જતા ઈવન ભેળા થતા ઈ.
એ તો વહેલા આવજો, કારણ કે પેલોને કેવડાવવું પડશે કે એ બધું ફરીને હું કહી દઉં ઈવન તો તઈને હો.
હા, વાંધો નહીં, આવી જશે યાર. હા, વાંધો નહીં, આવી જશે. હા,
અને ઘેર મોડા પક્ષે તો વાંધો નહીં આવે કે?
ના ના, કોઈ વાંધો નહીં આવે આપણે તો.
પેલી વખત પેલી કાચોકમાં તમારે તો હું જોયું તું ડાગડા પર હોઈ રહ્યા
અલે આ
ના ના, વાત સાચી
હતા.
રાતમાં મીટિંગ આની બેહારી છે.
યાર. યાર,
એ આવો ભાઈ, આવો
અલ્યા બે જણા ભેળા થઈને કરો
આવો
આવો,
લ્યા.
આવો
એ આવો, બે આવો બે આવો
હા,
આવો આવો.
બે આવો ભાઈ.
આ રાતમાં અત્યારે આની મીટિંગમાં બેહારી છે.
તો જવાનો પ્રોગ્રામ બનાવ્યો તો બે જણા.
અમે કાચોકમાં જવાનો પ્લાન કરતા હતા,
તે અમે જ વિચાર્યું તું
પણ તમે તો આવશો કાચો કે
આ શું આ વાપરતો.
તમારા પાસે પૈસા પૈસા સેટિંગ હતું નહીં.
અરે આ પર તો પૈસા રહો અમારા પાસે શું
આ બે વેઠાડસો થી આવી ગયા હોય અને ઓન અંગાટ લઈ જાવ તો ભાડું આપણે આલવું પડશે ને કે સેલરી આપણે લઈ આલવી પડશે.
વેટું કરી છે. હા, એ વાત સાચી.
આયોજન આનું કર્યું છે?
જો આપણે સો આઠ જણ ભેગા થઈને ઈકોનું આયોજન કરવાનું છે.
બરોબર.
ઈકોમાં જ જઈએ આપણે, એટલે સેલરીઓ પેલી સેલરી પેલી લાવી હોય કે તે આવે.
હા, તે ઇકોમાં જ જઈએ. હા, એ લાવવું પડે ને બધું.
પાવ અમારે તો પાવ મોડું થાય પાવ જો.
હા, તે વાંધો નહીં.
અને
ના, પોર જેવું ના કરતા પા તમે યાર.
પેલા તશોજી બશોજી બધા આવવાના છે, પશોજી ને બધા
ઓય, એ આવવા ના
ઓય ઈવન
એ
કીધું
ઈવન કેવરાઈ દેવા હવારે,
આવવાના છે, ભેમજી ભેમજી બધા આવવાના છે.
કે હવે
હવે બધા આવશે.
હા, તો તો વાંધો નહીં, બધા જ આલી છે કે યાર.
મદદ લેવાની જ છે ને યાર.
તમારા ઘેર તમે બહેરો બહેરો પૂછી લેજો પાછા.
હા, મેં તો પૂછ્યો, તમે પૂછજો યાર, પોર ગોમના ગોદરે બેહી રહ્યા હતા ને યાર.
તમે ઘેર આવીને પછી પૂળો મુઈ ગયા તા.
એ તો એ તો રહેવાનો, મને તો બીક લાગે એટલે
તારા અમે થોડું લઈ લીધું હતું એટલે અમે તો ઈકણ હોઈ રહ્યા હતા.
પેલી કોઈ કઈ ના આવજો તાની એટલે
હા, અમે જ કીધેલું તમે સોના સોના હતા રહો.
ના ઘેર આવીને અમારે બધું અભરાવાનું થાય યાર.
હા, એ તો વાંધો નહીં.
તે હું કહું બધું પૈસા પૈસા આયોજન કરી દેજો, નકર પેલ ખરે તમે કેવું કર્યું તું, પૈસા પૈસા લઈને આવ.
હા, એ તો પૈસાનું આયોજન કરી દેવું. હા, એ તો વાંધો નહીં, એ તો પૈસાનું આયોજન.
એના પૈસા કાતક કરી તો હું એના પૈસા જ કાતક કરવી છે આપણે.
હા, તે આપણે આપણો વેટો જ મારવાનો છે ઈવાનો.
હા તો વેટો મારીએ જ.
હા, તે હવારે ચોકમ બધા ભેગા થાવ.
સવારે આપણે પેલા કાકા ગલ્લા ભેગા થાવું.
ઓ, અમાર જો રોજની બેઠક છે ઈકણ.
હા, એ એરિયા ગલ્લા જ આપણે ભેગા થવાનું છો.
હા, ઈકણ ભેગા થાવ બધા.
ઈથી આપ
તમે આવજો પછી સાધન બાધન નક્કી કરશું હવે બધા ભેગા થઈ.
હા, એ તો વાંધો નહીં, એ તો અમે કઈ ના આવીશું.
અને ઘેરથી તમે કઈ ના આવજો પાછા, નકર પછી તમારા તો અત્યારે અમારે વાપરવા પડી.
હા, એ તો તમારે ચો સાવ ધ્યા, એ તો રવાનું તમે.
એ તો રવાનું પછી.
સારું, આપણા પાસે જો ઈવન કીધું તો ખરા, પણ આપણા પાસે પૈસા તો શું નહીં.
હમ બરાબર.
પૈસાનું જ કોક સેટિંગ કરવું પડશે.
પૈસાનું આયોજન આપણે કરવું પડશે યાર.
હવે પૈસાનું જ કરવું પડશે. અમારે જો આપણે વધારે નહીં પણ આપણે થોડું સોટો લેવા ને એવું પૂરતા તો પૈસા લેવા પડશે.
પીવા તો જોઈશે જ નહીં યાર આપણે.
હા, પીવા તો જોશે જ આપણે.
પીવા જેવું તો આપણે પૈસા જોઈશે જ એટલે.
હા, અડધો વેટો તો આપણે ઈવાનો મારવાનો જ છે.
હા એ તો છે જ આપણે.
તો પછી હા
હવે વેટાળા તો છીએ જ આપણે, ના હોય તો એટલા તો આયોજન આયોજનમાં રહીએ, ભાડા જોગ આયોજનમાં રહીએ આપણે.
હા, તે એટલો આપણે જો ગલ્લા બેઠક છે. હા, આપણે ગલ્લા બેઠક છે એ કંજીએ કોકના પાસે ઉછીના માગીએ પૈસા.
હા કશો વાંધો નહીં, નીકળીએ ના હવે.
હા, તો લેડો આપણે નીકળીએ બે જણા. લેડો લેડો તાન અમે
રાહુલજી
હા એ હારું,
એ હારે હતા આવતો.
નીકળીએ.
એ હારું હો.
અમે નીકળીએ.
લેડો તાન અમે નીકળીએ. રાહુલભાઈ,
અને સવારે થોડા વહેલા આવજો,
હા, સવારે વહેલા.
હા, હવારે હવારે વહેલા આવીએ.
આવી જજો ટાઈમસર પાછા.
હા, કશું વાંધો નહીં.
એ હારું હો.
એ હા કાકા, એક જરૂર પડી છે,
બોલો ભાઈ, જરૂર પડે તો
પૈસા જોતા હતા.
પૈસા તો ભાઈ પેલું ખાતું આગળ હજી બોલે તમારી છોકરી નહીં
એ ખાતું તો હાલશું, પણ ફરવાનું પ્રોગ્રામ બનાવે છે, કહેતા તો કહી દીધું છે કે આવશું પૈસા શું, પણ પાસે તો પૈસા નહીં.
તો તમે તો ફરવા જાઓ, મને ફરતો કઈ નાખો ભાઈ.
ના ના, એ તો અમે હાલ દેવું તમને બે દાડો પછી,
ભાઈ અત્યારે તો કોઈ વિશ્વાસ રખાય એવો નહીં ભાઈ.
પણ અમારે રોજની બેઠક છે એટલે તમારે અમને હાલવા તો પડશે જ.
પણ મારા પેલા માલવાળાને ભરવા સવારે
એ માલવાળાને બે દાડો પછી પડ્યું, પણ અમને તો હાલવા જ પડશે. તમારે
ભાઈ હાલ તો કોઈ કહેતો નહીં, પણ જોઈએ પછી
તમારે કોક તો કરીને અમને પૈસા હાલવા પડશે.
જોઈએ. મારા પેલા હિસાબ હાલતા વધે તો વળી કોક વિચારું.
એ વધે નહીં હોય પછી બે દાડો પછી હાલજો.
એ બધું અમે પૂછવું પડે, મોડો ફોન બોન કરી જોવું.
હા, તે કોક સેટિંગ થાય તો કરો.
જો પણ પેલું આગળ પેલું કહેજો મને શારનો વાયદો હાલો પછી કરીએ નવું તો
એ રહ્યો, તમે આપણ પૈસા આલજો ને એ બધા બે ત્રણ દાડા પછી તમને બધા મળી જવું ભેગા.
કોને તારું બધું ભેળું કર્યા પણ કર્યા તો મારા તો ઘેર બહેરો છોકરા ખાવા નહીં આલું ભાઈ.
ના ના, એ હવે ભેગું નહીં થાય, હવે બધા મળી જાવ તમને બે દાડા પછી.
કરીએ કોક હળો તારમાં હું પૂછું છોકરાને ઘેર હોય તો.
હા, તે પૂછો. હા ભાઈ, ઓને પેલા બાકી છે અને એ હાલવા નહીં, ઓને બૂચ મારો છે આપણે.
પૈસા વેટા જ કરવાના આપણે, કશું વેટા જ કરવાના છે આપણે.
એ આ હાલવાના, આપણે વેટા જ મારવાના છે બે જણા. હા, તાની સેટિંગ થાય પૈસાનું.
જો બે દાડા.
એટલે લાલા તી તો ઈવન બે દાડા કીધું, આપણે તો સવારે નવ વાગે જ જવાનું છે.
ઓ હારું, આપડે સવારે તો જવાનું છે, એ તો હું ભૂલી જ ગયો છું.
તો હોવાન તું બે દાડા કીધું, તમે યાર એક કાકા એક કામ કરો, સવારે અમારે જવાનું છે, તમે અત્યારે પાંચસો રૂપિયા કરી લો અને તમારે અમે બે ત્રણ દાડા છેડી આલી દેવું બધા ભેળા.
બોલો. અલ્યા ભાઈ, તમે મને પત્તર ફાડશો ને યાર, તમે તમને કોઈ મળતું નહીં.
ના યાર, રોજની બેઠક હોય છે તો પછી બીજા કદા ભાઈ માગવા જઈએ?
બેઠક ભાઈ, પણ મારા ધંધાનું પછી શું કરવાનું? મારા બુસ મને મારીને જતા રહો ભાઈ.
ના ના, કોઈ નહીં, તમારે બે દાડા પછી બધા પૈસા ભેગા આલી દેવું.
ના મારીએ બહુ યાર.
તમે યાર ખોટા મને હેરાન કરશો ને ભાઈ, બેઠા બેઠા તો બસ આવું તો તમે ખોટો વળગાડી મને.
કાંઠા તો પાંચસો રૂપિયા કરી આલો યાર, અમારા આબરૂનો સવાલ છે. પેલા બેવાન કરી કીધેલું છે અને સવારે પાછું આયોજન રાખ્યું છે.
હા, ઈવન કઈ ના છીએ.
વાત સાચી છે, પણ પછી નહીં આલો તો પછી શું કર્યો?
ના ના, હાલ લેવું યાર, બે દાડા મજૂરી કરશે પણ તમને હાલી દેવું.
હા ના ભાઈ, પણ તમારે ઘેર ગોળું બોળું હું લઈ ગયો ભાઈ, સટ દઈને આવી.
કશો વાંધો નહીં,
હા, એ તો વાંધો નહીં, ઘેર પેલો ભેંસો બાંધેલી એ લઈ જજો તમે તાર.
હા, ચોખ્ખી વાત છે. તો નહીં, પણ બહુ ત્રણ જેવું છે તે હાલું.
હા, તે એટલા હાલો હાલ તો.
હા, તો એટલા હાલો, પાંચસો મારા પાસે છે નહીં તો લ્યો, જે હોય તમને ખંશેરીને આલું છું ભાઈ, પણ મને પોકાડજો તો મારા માલ લેવા જવાનું છે ભાઈ દુકાનનો.
હા, તે એટલા હાલો હાલ.
લ્યો, લઈ જાઓ.
કશો વાંધો નહીં, બે ત્રણ દાડા તમે પૈસા આપી દેવું યાર.
હા હા, મારે યાર પાછું ઉપાધિ થા ભાઈ.
હા, તો તમે બે ત્રણ દાડા પછી પૈસા મળી જાવ.
તો આપડે પાછા હાલવા જ છે.
હા, આપડે ચો પાછા હાલવા એ કોઈને.
હા.